કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ Navsari ની મુલાકાતે. વિવિધ નવીન પ્રકલ્પોનું સીઆર પાટીલે લોકાર્પણ કર્યું છે. કલેક્ટર કચેરી પાસે ચાર કરોડના ખર્ચે નિર્માણ થયેલ પુલનું લોકાર્પણ. શહેરના જૂના થાણા વિસ્તારમાં નવીન સર્કલનું પણ લોકાર્પણ કર્યું. નવીન સર્કલ અને પુલ ખુલ્લા મુકાતા ટ્રાફિકની સમસ્યા હળવી થશે. બિલીમોરા પાલિકાએ તૈયાર કરેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું પણ લોકાર્પણ કરાશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે આ દરમિયાન નિવેદન આપ્યું, જણાવ્યું કે બિલીમોરા નગરમાં કરોડોના કામ ક્યારેય થતા ન હતા. તમારા બધાની જાગૃતિને કારણે આ કામ પૂર્ણ થયા છે. ઇન્ટરનેશનલ સ્વિમિંગ પુલ માટે પચીસ લાખની ગ્રાન્ટ આપી છે. રેન વોટર હાર્વેસ્ટિંગ માટે આઠ મહિનામાં અઠ્યાવીસ હજાર સ્ટ્રક્ચર તૈયાર છે. રેન વોટર હાર્વેસ્ટિંગના સોળ હજાર સ્ટ્રક્ચર Navsari જિલ્લામાં છે. ચુમ્માલીસ હજાર દીકરીઓના સુકન્યા યોજનાના એકાઉન્ટ ખોલાવ્યા તેવી વાત સીઆર પાટીલે કરી.
અહીંયા જે બ્રિજ, જે સ્વિમિંગ પુલ જોયો છે એમાં તો વિશાળ જગ્યા છે, ખૂબ સરસ મજાના પાણી ડેપ્થ સાથે તમે અહીંયા સંગ્રહ કરી શકો એમ છો. અને ઇન્ટરનેશનલ જ્યારે સ્વિમિંગ પુલ બનાવ્યો છે ત્યારે એ સ્પર્ધામાં ભાગ લેવાવાળા જે બહેનો, દીકરીઓ કે દીકરાઓ હોય છે એમને આ સુવિધા પ્રાપ્ત થાય એના માટે અહીં સગવડ ઊભી કરવામાં આવી છે. પરંતુ હજુ પણ એમાં કેટલીક સગવડો એ ઊભી કરવાની જરૂર હશે. એના માટે પચીસ લાખ રૂપિયા બીજા હું મારા ગ્રાન્ટમાંથી એ ઇન્ટરનેશનલ સ્વિમિંગ પુલ માટે જ વપરાય, એની સુવિધાઓ માટે જ વપરાય એવી મારી અપેક્ષા સાથે હું કલેક્ટર મેડમને વિનંતી કરું છું કે આ ગ્રાન્ટ તમે વાપરજો ને એમાં પણ હજુ કંઈ ઓછું પડે તો પણ કહેજો, પરંતુ સંપૂર્ણ સુવિધા સાથેનો આ ઇન્ટરનેશનલ સ્વિમિંગ પુલ આપણે બનવો જોઈએ. અહીં સરસ મજાનું ગાર્ડન પણ મેં જોયું. પહેલાં પણ એક ગાર્ડન રોટીવાળાનું હતું, આ બીજું ગાર્ડન બન્યું. અને ત્યાર પછી અમે એક કેચ the rain, Modi સાહેબની જે કલ્પના છે રેન વોટર હાર્વેસ્ટિંગ માટે આખા દેશમાં જે રીતે કામ થયું, લગભગ આઠ મહિનામાં સત્તાવીસ લાખ બાસઠ હજાર જેટલા સ્ટ્રક્ચર નાના મોટા બનાવવામાં આવ્યા. એમાં દસમા નંબર પર એ સુરત જિલ્લો આવ્યો.